વિદ્યાલય, ધોરણ દસ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ અગિયાર. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચાલો, આજે આપણે પાઠ અગિયારમો જોવાનો છે. પાઠ અગિયાર છે જળ સંસાધન, બરાબર? હવે જો, આપણને બધાને ખ્યાલ છે કે જળ એ આપણું જીવન છે. આપણને પાણી વગર ક્યારેય ચાલશે નહીં. કયું એવું કામ છે કે જે આપણે પાણી વગર કરી શકીએ? કોઈ પણ નહીં, બરાબર? તો આપણા જીવન જરૂરિયાતની વસ્તુ સૌથી પહેલું વહેલું જળ છે. તો હવે જળ વિના પૃથ્વી પર કોઈ પણ પ્રકારના જીવનની કલ્પના જ થઈ શકે નહીં. જળ સંસાધનોનો કોઈ વિકલ્પ, બીજો કોઈ વિકલ્પ જ નથી. તેના ઉપયોગની યાદી આપણે ઘણી લાંબી છે. સમગ્ર સજીવ સૃષ્ટિ પણ જીવ જીવન ટકાવી રાખવા માટે જળનો જ ઉપયોગ કરે છે. કોઈ પણ દેશની સમૃદ્ધિનો આધાર તેની ખેતી અને તેમાં વપરાતા જળ પર જ છે. જળની વિશેષ જરૂરિયાત પીવામાં અને ઘરેલું કાર્યમાં તથા ઉદ્યોગોમાં રહે છે. વધતી જતી વસ્તી અને વિકાસ કાર્યોમાં જે ઝડપે અને જથ્થામાં જળ વપરાય છે તે રીતે જળની અછત સર્જાતી થાય છે. તે બાબતને ધ્યાનમાં રાખીને જળનો વિવેકપૂર્વક આપણે ઉપયોગ કરવો જરૂરી છે. જળ એ મર્યાદિત સંસાધન છે. તેના સ્થાને કોઈ પણ સંસાધન ઉપયોગમાં લઈ શકાય તેમ નથી. પર્ય પર્યાવરણ જીવંત છે તો જળ સંસાધનને કારણે જ. તેથી જળ એ જીવનનું અભિન્ન અંગ છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? જળ વગર આપણે ચાલે તેમ નથી. હવે આપણે જળ આપણે જળની કેવી રીતે આપણે સંગ્રહ કરી શકીએ, કઈ કઈ રીતે જળ આપણને મળી શકે છે, બરાબર? સૌથી પહેલાં જળ સ્ત્રોતો કયા છે? તો જળ સ્ત્રોતોના મુખ્ય ત્રણ પ્રકાર પડે છે. પહેલું છે વૃષ્ટિય જળ, બીજું પૃષ્ઠીય જળ, ત્રીજું ભૂમિગત જળ, બરાબર? હવે એમાં પહેલું વૃષ્ટિય જળ. વૃષ્ટિ એટલે વરસાદ, બરાબર? પૃથ્વી પર જળ સંસાધનનો મૂળ સ્ત્રોત છે આપણે વૃષ્ટિ. વૃષ્ટિ એટલે વરસાદ. નદી, સરોવર, ઝરણા અને કૂવા એ ગૌણ સ્ત્રોત છે. આ બધા જ સ્ત્રોત વૃષ્ટિને આધારે જ શક્ય બની શકે છે. જ્યારે વરસાદ થાય ત્યારે જ નદી, સરોવર, ઝરણા અને કૂવામાં પાણી આવી શકે છે, ખરેખર ને? તો મુખ્ય સ્ત્રોત કયો થયો? વૃષ્ટિ. તો પૃષ્ઠીય જળ, તો પૃથ્વીની સપાટી પરનું જળ જે નદી, સરોવર, તળાવ, સાગર, ઝરણા વગેરે સ્વરૂપે જોવા મળે છે તેને આપણે પૃષ્ઠીય જળ કહેવામાં આવે છે.
બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે જુઓ, પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? નદી. બરાબર. હવે ભૂમિગત જળ. તો મુખ્ય જળ સ્ત્રોતમાં ભૂમિગત જળનું સ્થાન પણ અગત્યનું છે. પૃષ્ઠીય જળના અવશોષણ અવશોષણથી ભૂમિગત જળ પ્રાપ્ત થાય છે. ભૂમિગત જળ છે, કોઈ નદી, સરોવર, તળાવ સુકાઈ જાય છે. શું કામ? તો કે એ જમીનની અંદર એ પાણી સચવાય છે. ભૂમિગત જળનો જથ્થો મર્યાદિત અમર્યાદિત છે. ભારતમાં ઉત્તરના મેદાની વિસ્તારમાં બેતાલીસ ટકા ભૂમિગત જળ મળે છે. દક્ષિણ ભારતમાં ઉચ્ચ પ્રદેશ અને પર્વતીય વિસ્તારોને કારણે ભૂમિગત જળનું પ્રમાણ ઓછું જોવા મળે છે. જ્યારે ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ સિંચાઈ માટે થાય છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? જો આપણે જળ સ્ત્રોતો તમે જોયા અને એમાં ભૂમિગત જળ જોયું, બરાબર? હવે જળ સંસાધનો અને તેમનો ઉપયોગ. આપણે કેવી રીતે જળનો ઉપયોગ કરીએ છીએ? સૌથી પહેલાં સિંચાઈ. હવે ભારતમાં આપણે જોઈએ છીએ કે લગભગ ચોર્યાસી ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે. જેમ કે એક કિલો ઘઉં ઉત્પન્ન કરવા લગભગ પંદરસો લીટર પાણીની આવશ્યકતા હોય છે. હવે વિચાર કરો, ખાલી એક કિલો ઘઉંમાં પંદરસો લીટર પાણી વપરાય છે, તો આપણે તો આપણા ભારત દેશની કેટલી બધી વસ્તી છે, તો એમાં કેટલું બધું પાણી વપરાતું હશે, ખરું ને? ડાંગર, શણ અને શેરડીના પાકોને વધુ જળની આવશ્યકતા રહે છે. પ્રાચીન સમયથી જ પાણીનો ઉપયોગ સિંચાઈ માટે થતો આવ્યો છે. કાવેરી નદીમાંથી ગ્રાન્ડ એનિકટ નામે જાણીતી જે નહેર છે, બરાબર, નદીમાંથી જે નહેર આપવામાં આવે છે, તો એવી એક કાવેરી નદીમાંથી નહેર બનાવવામાં આવી છે, જેમને નામ આપ્યું છે ગ્રાન્ડ એનિકટ. બરાબર. હવે બીજી સદીમાં એમનું નિર્માણ થયેલું હતું. અઢારસો ને બ્યાસીમાં ઉત્તર પ્રદેશની પૂર્વીય યમુના નહેરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ભારતમાં સિંચાઈના મુખ્ય ત્રણ માધ્યમો છે: કૂવા, ટ્યુબવેલ, નહેરો, તળાવ. આ ત્રણેય માધ્યમો એ ભારતની ખેતીની સિંચાઈ પૂરી પાડે છે. હવે આ પૈકીમાં કૂવા જે છે, કૂવા અને ટ્યુબવેલ એ સિંચાઈના મુખ્ય માધ્યમો છે.
નહેરો તથા તળાવો અનુક્રમે બીજા અને ત્રીજા સ્થાને આવે છે. નહેરો દ્વારા સિંચાઈ સતલુજ, યમુના અને ગંગાના વિશાળ મેદાનો તથા પૂર્વના તટીય મેદાનોમાં આવેલ જે મહાનદી છે, ગોદાવરી છે, કૃષ્ણા અને કાવેરીના મુખ ત્રિકોણ પ્રદેશોમાં થાય છે. કૂવા અને ટ્યુબવેલ એ કાંપના મેદાનોમાં સામાન્ય છે. તળાવો દ્વારા થતી સિંચાઈ પૂર્વ અને દક્ષિણના રાજ્યોમાં વધારે છે. બરાબર? જો કૂવા અને ટ્યુબવેલ એ કાંપના મેદાનોમાં હોય છે, જ્યારે તળાવો દ્વારા થતી સિંચાઈ પૂર્વ અને દક્ષિણ રાજ્યોમાં જોવા મળે છે. બરાબર? હવે આ તો આપણે સિંચાઈ વિશે જોયું અને આપણા પાકને કઈ કેવી રીતે પાણીની જરૂર પડે છે. હવે જ્યાં મોટી નદીઓ વહે છે, બરાબર, ત્યાં અમુક યોજનાઓ ઘડવામાં આવે છે. હવે જોઈએ બહુહેતુક યોજનાઓ. ભારતમાં અનેક નાની મોટી નદીઓ વહે છે. ભારતનો જળ પરિવહન સમૃદ્ધ છે. એનું કારણ ભારતનું ભૂપૃષ્ઠ એવું છે કે અનેક નદીઓ બીજી નદીઓને મળીને તેનું જળ સમુદ્રમાં ઠાલવે છે. આ જળનો ઉપયોગ અનેક હેતુઓ માટે થાય છે. તે માટે બહુહેતુક યોજનાઓ વિવિધ નદીઓ પર બનાવવામાં આવી છે. હવે બહુહેતુક યોજના એટલે કે પ્રશ્ન તરીકે પૂછાઈ શકે, બરાબર, કે બહુહેતુક યોજના એ શું છે? તો બહુહેતુક યોજના એટલે નદી ખીણો સાથે સંકળાયેલા વિભિન્ન સમસ્યાઓને હલ કરવી. એમાં પૂર નિયંત્રણ, જમીન ધોવાણનો અટકાવ, સિંચાઈ અને પીવા માટેનું પાણી, ઉદ્યોગો, વસાહતોને અપાતું પાણી, વિદ્યુત ઉત્પાદન, આંતરિક જળ પરિવહન, મનોરંજન, વન્યજીવન સંરક્ષણ અને મત્સ્યપાલનનો સમાવેશ થાય છે. બરાબર? જો ભારતની આપણે કઈ કઈ યોજનાઓ છે બહુહેતુ, તો બહુ હેતુક યોજનાને કઈ નદી ઉપર બનાવવામાં આવી છે અને એનાથી કયા રાજ્યોને લાભ મળે છે? હવે સૌથી પહેલી વહેલી યોજના છે ભાખરા નાંગલ, તો સતલુજ નદી ઉપર બનાવવામાં આવી છે, જે પંજાબ, હરિયાણા અને રાજસ્થાનને લાભ આપે છે. એના પાણીનો ઉપયોગ કરી અને લોકો ખેતી કરી શકે છે.
પછી કોસી, તો કોસી યોજના છે એ કોસી નદીમાંથી લેવામાં આવી છે, બનાવવામાં આવી છે અને બિહારને લાભ આપે છે. દામોદર ખીણ દામોદર નદી ઉપર બનાવવામાં આવી છે, જે ઝારખંડ, પશ્ચિમ બંગાળ એ રાજ્યોને લાભ આપે છે. હીરાકુંડ યોજના છે એ મહાનદી ઉપર બનાવવામાં આવી છે અને ઓડિશાને લાભ આપે છે. ચંબલ ખીણ છે ચંબલ નદી ઉપર અને મધ્યપ્રદેશ, રાજસ્થાનને લાભ આપે છે. નાગાર્જુન યોજના છે એ કૃષ્ણા નદી ઉપર બનાવવામાં આવી છે અને આંધ્રપ્રદેશ, તેલંગાણા પ્રદેશને લાભ આપે છે. કૃષ્ણરાજ સાગર કાવેરી ઉપર બનાવવામાં આવી છે, કર્ણાટક, તમિલનાડુ રાજ્યને લાભ આપે છે. જ્યારે તુંગભદ્રા નદી છે, તુંગભદ્રા યોજના કર્ણાટક, આંધ્રપ્રદેશ નામના રાજ્યોને લાભ આપે છે. નર્મદા ખીણ છે, સરદાર સરોવર યોજના નર્મદા નદી ઉપર બનાવવામાં આવી છે, જે મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર ચાર પ્રદેશને લાભ આપે છે. કડાણા વણાકબોરી જે મહીસાગર નદી ઉપર બનાવવામાં આવી છે, ગુજરાતને જ લાભ મળે છે. ઉકાઈ કાકરાપાર એ તાપી નદી ઉપર બનાવવામાં આવી છે, જે ગુજરાતને જ લાભ આપે છે. ધરોઈ સાબરમતી ઉપર બનાવવામાં આવી છે અને ગુજરાતને લાભ આપે છે. તો આ રીતે આપણે જોયું વિદ્યાર્થી મિત્રો, કઈ કઈ બહુહેતુક યોજના છે, કઈ નદી ઉપર બનાવવામાં આવી છે અને કયા કયા રાજ્યોને લાભ આપે છે. હવે સિંચાઈ ક્ષેત્રનું વિતરણ, તો કે ભારતના દરેક રાજ્યના સંદર્ભે સિંચાઈ ક્ષેત્રોમાં ઘણો તફાવત છે. આંધ્રપ્રદેશના તટીય જિલ્લા તથા ગોદાવરી કૃષ્ણા નદીના મુખ ત્રિકોણ પ્રદેશો, ઓડિશાની મહાનદીનો મુખ ત્રિકોણ પ્રદેશ, તમિલનાડુમાં કાવેરીનો મુખ ત્રિકોણ પ્રદેશ, પંજાબ, હરિયાણા તથા પશ્ચિમી ઉત્તર પ્રદેશ વગેરે દેશના સઘન સિંચાઈ ક્ષેત્રો છે. હવે સ્વતંત્રતા પછી ભારતમાં કુલ સિંચાઈ ક્ષેત્ર લગભગ ચાર ગણું વધી ગયું છે. સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના લગભગ આડત્રીસ ટકા ભાગમાં સિંચાઈ થાય છે. જ્યારે ભારતના રાજ્યોમાં સિંચાઈ ક્ષેત્રના વિતરણમાં ઘણી અસમાનતા છે. મિઝોરમમાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના કેવળ સાત પોઈન્ટ ત્રણ ટકા વિસ્તારમાં સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે, જ્યારે પંજાબમાં સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ નેવું પોઈન્ટ આઠ ટકા છે. કુલ સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણે પ્રમાણ સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના સંદર્ભમાં ઘણું જ અસમાન છે. પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર, જમ્મુ અને કાશ્મીર, તમિલનાડુ અને મણિપુરમાં વાવેતરના કુલ વિસ્તારના ચાલીસ ટકાથી વધુ વિસ્તાર સિંચાઈ હેઠળ જોવામાં મળે છે. તો હવે આપ આપણે જોયું કે સિંચાઈ દ્વારા ખેતીમાં કેટલા ટકાનું વાવેતર જોવા મળે છે. હવે આપણે જળ સંકટ જોઈએ.
જળ જળ એ કુદરત થકી મળેલી અનમોલ ભેટ છે. વધતી જતી વસ્તી માટે અનાજની વધતી માંગ, રોકડિયા પાકો ઉગાડવા, વધતા જતા શહેરીકરણ અને લોકોના બદલાતા જતા જીવન ધોરણના પરિણામ સ્વરૂપે પાણીની અછત નિરંતર વધતી જાય છે. છતાં પણ પાણી પુરવઠાની પરિસ્થિતિ અને સ્થાનિક વિતરણની અસમાનતા ઘણું કરીને માનવ હિતો, આજીવિકા તથા આર્થિક વિકાસ માટે પડકારરૂપ છે. હાલમાં પણ આપણે પશ્ચિમ રાજ્યના શુષ્ક, શુષ્ક એટલે સુકાઈ ગયેલા ક્ષેત્રો જે છે, તથા દક્ષિણના દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશના આંતરિક ભાગોમાં જળ સંકટની ગંભીર સમસ્યા છે, જ્યાં પાણીની તંગી આપણે કહીએ, બરાબર. સેંકડો ગામો તથા કેટલાક નગરોમાં પણ પાણીની ગુણવત્તા ઘટી રહી છે, જેનાથી જળજન્ય અનેક રોગો ફેલાય છે. એટલે પાણી પીવાલાયક જે પાણી છે એમાં એવા બધા સંકટો આવે છે, એવા બધા જીવાણુઓ થઈ જાય છે, જીવજંતુઓ, જેનાથી એ પાણી દ્વારા ફેલાય છે રોગ, બરાબર. તો પીવાના પાણીની સમસ્યા આપણે પ્રાપ્યતા તથા શુદ્ધતા જીવનની મૂળભૂત જરૂરિયાત આપણે કહી શકીએ. તો પીવાના પાણીની સગવડો વધારવા માટે કરેલા પ્રયત્નો છતાં પણ પાણીની માંગ અને તેનો પુરવઠો વચ્ચે ઘણું બધું અંતર છે. આજે પણ ભારતમાં આઠ ટકા શહેરોમાં પીવાના પાણીની અછત જોવા મળે છે. ખૂબ જ અછત કહેવાય તેને. દેશના લગભગ પચાસ ટકા ગામોને આજે પણ સ્વચ્છ પીવાલાયક પાણી એ આપણને મળવાનું બાકી છે કામ. હવે ભારતમાં સિંચાઈની સગવડમાં ઘણો વધારો થયો છે, છતાં પણ બે તૃતીયાંશ કૃષિ ક્ષેત્રો હજી વરસાદ પર આધાર રાખે છે. અમુક એવી ખેતીઓ છે કે જે વરસાદનું પાણી જ્યારે પણ મળે ત્યારે એમની ખેતી સગવડ પૂરી પડે છે, બરાબર. તો વર્તમાન સમયમાં કૂવા અને ટ્યુબવેલ બધા દ્વારા વધારે ને વધારે પાણીની બહાર કાઢતા ભૂમિગત જળનું સ્તર નીચું ગયું છે. પરિણામે ભૂમિગત જળ સંસાધનોમાં ઘટાડો થયો છે. કેટલાક રાજ્યોમાં ભૂમિગત જળને વધારે જથ્થામાં કાઢવાથી દેશમાં ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. પાણીની ઘટતી ગુણવત્તા અને વધતી જતી અછત જેવી ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. કૃષિ ઉપરાંત ઉદ્યોગોમાં પાણીનો અનિયંત્રિત ઉપયોગ થાય છે. ઘરેલું તથા ઔદ્યોગિક એકમોનો મલિન જળ જળ પ્રદૂષણનો મુખ્ય સ્ત્રોત છે.
હવે આપણે જળ સંસાધનોની જાળવણી અને વ્યવસ્થાપન જોઈએ કે આપણે સૌએ આપણે સૌ જાણીએ છીએ કે ઉપલબ્ધ જળ મર્યાદિત છે. આપણે પ્રાપ્ત થનારું જે જળ છે એ મર્યાદિત છે, તેનું વિતરણ પણ અસમાન છે. સાથે સાથે પ્રદૂષિત જળની સમસ્યા છે. માટે વિવેકપૂર્ણ ઉપયોગ તથા પર્યાપ્ત જળની પ્રાપ્યતા માટેની જાળવણીના ઉપયોગો હાથ ધરવા ઉપાયો આપણે હાથ ધરવાની આવશ્યકતા છે. જળ એવું સંસાધન છે, તેનો સીધો સંબંધ સમગ્ર જીવસૃષ્ટિ સાથે જોડાયેલો છે. જળ સંસાધનોની જાળવણીના ઉપાયો અલગ અલગ કક્ષાએ કરવાની જરૂર છે. આપણે જળને કેવી રીતે જાળવવું, જળનું સંરક્ષણ કરવું કેવી રીતે, બરાબર? તો જળની જળ સંસાધનોની જાળવણીના ઉપાયો એ અલગ અલગ કક્ષાએ કરવાની જરૂર છે, જેને જળ સંસાધનની જળ સંરક્ષણ તરીકે ઓળખાઈ શકે છે. હવે જળ સંરક્ષણ કેટલાક સામાન્ય ઉપાયો આ મુજબ છે. જળ સંચય માટે વધુમાં વધુ જળાશયોનું નિર્માણ કરવું, એક નદી બેસિન સાથે બીજી નદી બેસિનનું જોડાણ કરવું અને ભૂમિગત જળસ્તર સપાટીને ઉપર લાવવાનો સમાવેશ થઈ શકે છે. પણ એક એ રાષ્ટ્રીય સંપદા છે. હવે આપણે જઈએ જળ પલ્લવિત ક્ષેત્ર વિકાસ. તો કે જળ પલ્લવિત ક્ષેત્ર એક પ્રાકૃતિક એકમ છે અને તેનો ઉપયોગ અનુકૂળતા મુજબ નાના નાના પ્રાકૃતિક એકમ ક્ષેત્રમાં સમન્વિત વિકાસ માટે કરવામાં આવે છે. નદી બેસિન એક એવું ક્ષેત્ર છે જેનું પાણી નદી અને તેની શાખાઓ દ્વારા વહીને એક સ્ત્રાવ ક્ષેત્ર બનાવે છે, એટલે ત્યાંથી વહેવાનું એક થાય છે. બંને નદી ભેગા થઈને જ્યાં એક પ્રવાહ થઈ જાય છે તેને બેસિન કહેવામાં આવે છે. જળપ્લવિત ક્ષેત્ર છેવટે તો શાખા નદીનો બેસિન વિસ્તાર જ છે. ઋતુ પરત્વે થતા વરસાદને કારણે આ શાખા નદી દ્વારા પાણી વહીને આગળ થાય છે અને છેવટે કોઈને કોઈ નદીને મળી જાય છે. હવે વરસાદને કારણે જળપલ્લવિત ક્ષેત્ર વિકાસ એક સમગ્ર તયા વિકાસનો અભિગમ છે. એમાં જમીન અને ભેજ સંરક્ષણ, જળ સંચયન, વૃક્ષારોપણ, વનીકરણ, બાગાયત, ગૌચર વિકાસ અને સામુદાયિક ભૂમિ સંસાધનોના ઉત્થાન માટે એટલે વિકાસ માટે કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આ બધા કાર્યક્રમો અન્વયે ભૂમિગત ભૂમિ ક્ષમતા તથા લોકોની સ્થાનિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખવાની હોય છે.
આમાં સ્થાનિક લોકોની સહભાગિતાની જરૂર હોય છે. આથી કેન્દ્ર તથા રાજ્ય સરકારોએ ઘણી યોજનાઓ હાથ ધરીએ છે. બરાબર? હવે જો વૃષ્ટિ જળ સંચયન એટલે વરસાદનું પાણી આપણે કેવી રીતે એકઠું કરવું જોઈએ, કેવી રીતે ભેગું કરીને આપણે રાખી શકીએ? તો કે વરસાદ તો ચાર મહિના જ હોય, પછી આપણે પાણીની જરૂર પડે તો શું કરવું? તો પાણીનું સંચય કર્યું હોય, ભેગું કર્યું હોય તો એ આપણને કામ આવી શકે. હવે વૃષ્ટિજળને રોકીને એકઠું કરવાની વિશેષ પદ્ધતિ જેવી કે કૂવો છે, પછી બંધારા છે, એટલે આખા ફરતે વચ્ચે ખાડો ખોદી અને એવી રીતે નાના નાના ખાડાઓ દ્વારા એ પાણીનું ભરાવો કરી શકે. ખેત તલાવડીઓ છે વગેરેનું નિર્માણ કરવાનો સમાવેશ થાય છે. હવે આ માધ્યમો થકી જળ સંચયન થાય છે. અહીં ભૂમિગત જળ સ્તર પણ ઊંચું આવે છે. આમ કરવાથી ઘરેલું અને કૃષિ જરૂરિયાતો પૂરી થઈ શકે છે. હવે વૃષ્ટિ જળ સંચયના મુખ્ય ઉદ્દેશ્યો કયા કયા છે? તો કે ભૂમિગત જળને એકઠું કરવાની ક્ષમતા વધારવી અને તેના જળ સ્તરનો વધારો કરવો. બીજું, જળ પ્રદૂષણને ઘટાડો. ત્રીજું, ભૂમિગત જળની ગુણવત્તામાં સુધારો કરવો. પછી સ્થળ માર્ગોને પાણીના ભરાવાથી બચાવવા, સપાટી પરથી વહી જતા પાણીનો જથ્થો ઓછો કરવો, ઉનાળામાં થતા લાંબા શુષ્ક સમયગાળામાં પાણીની ઘરેલું જરૂરિયાતને પૂરી કરવી, પાણીની વધતી જતી માંગને પૂરી કરવી, મોટા શહેરોમાં બહુમાળી આવાસો વચ્ચે વરસાદના પાણીનો સંગ્રહ થાય તે માટે ભૂગર્ભ ટાંકાઓ અથવા વરસાદી પાણી જમીનમાં ઉતરે તેવી વ્યવસ્થા કરવી. બરાબર? હવે જો આટલું તમને ગમશે જાણવું, ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં અને વરસાદી પાણીનો સંગ્રહ કરી બેડજ ગામે પાણીની સમસ્યા ઉકાલી ઉકેલવી. બરાબર? હવે જુઓ, પાણીનું મૂલ્ય સમજી તેને જતન કરવાની સમજ અરવલ્લી જિલ્લાના પછાત ગણાતા બેડજના ગ્રામજનોએ કેળવી. આશરે બે પોઈન્ટ પચીસ કરોડ લીટર જેટલું એટલે બે લાખ ઘન મીટર વરસાદી પાણી રોકી અને સંગ્રહ કરીને પંથકને હરિયાળો બનાવી દીધો છે. એ બેડજના ગામમાં લોકોએ કરીને બતાવ્યું. ગામના લોકોનું એક જ સંગઠન ઊભું કરીને ગામ અને વિસ્તારની પ્રાથમિક એવી પાણીની સમસ્યા હલ કરવા બીડું ઝડપ્યું અને તેમાં સાથ મળ્યો સામાજિક સંસ્થાનો. એ સંસ્થાનોના સહયોગથી બેડજના ગ્રામજનોને જાગૃત કરાયા અને ગામનું પાણી ગામમાંથી અને સીમનું પાણી સીમમાંથી બહાર ન જવા દેવા સૌ સંકલ્પબદ્ધ થયા. આશરે સાત વીઘા વિસ્તારમાં પથરાયેલું તળાવ માત્ર ત્રણ માસમાં જ વીસથી બાવીસ ફૂટ ઊંડું કરાયું અને સામાજિક સંસ્થા દ્વારા મળેલા આર્થિક સહયોગ વડે માત્ર બેડજ પંથકમાં જ દસ ચેકડેમ, અગિયાર ખેત તળાવો, પચીસ હેક્ટરમાં ડ્રીપ તથા હેક્ટરમાં હેક્ટરમાં પાઇપલાઇન ઊંડી ખેડ પાળા બાંધી અંદાજે બે લાખ ઘનમીટર વરસાદી પાણીને અટકાવી સંગ્રહ કરી પથરાળ અને સુકાઈ ગયેલી જમીનને હરિયાળી બનાવી. તો આ અન્યને રાહ પણ આપણને ચીંધે છે કે આવી જ રીતે બધા કામ કરે તો બધી જ જગ્યાએ હરિયાળી છવાઈ જાય છે. હવે જળ વ્યવસ્થાપન માટે આપણે નીચેના મુદ્દા પણ ધ્યાનમાં રાખવા જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, પહેલું છે બાગ બગીચા, વાહનો, શૌચાલયો તથા વોશ બેસિનોમાં વપરાતા પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. બીજું, લોકજાગૃતિ પેદા કરીને તથા જળ સંરક્ષણ અને તેના કુશળ વ્યવસ્થાપન સંબંધી દરેક પ્રવૃત્તિઓમાં લોકભાગીદારી વધારવી. ઉપયોગમાં લેવાયેલા પાણીનો શક્ય હોય તો પુનઃ ઉપયોગ થાય તેવા પ્રયત્ન કરવા. જળાશયોને પ્રદૂષણથી બચાવવા. જળસ્ત્રાવના બધા એકમો જેવા કે કૂવા, ટ્યુબવેલ, ખેત તલાવડી વગેરેનો ઉપયોગ વધારવો. ભૂમિગત જળનો ઉપયોગ કરતા એકમો પર દેખરેખ રાખવી. જળ સંચય સ્થળોની દુર્દશા અટકાવવી તથા જળ પ્રદૂષણને અટકાવવા માટે પાણીની પાઇપોનું તત્કાળ સમારકામ હાથ ધરવું. હવે આપણે દરેક વિસ્તાર માટે એક સરખા ઉપાયો લાગુ પડી શકાશે નહીં. કોઈ વિશિષ્ટ ક્ષેત્રના જળ સંસાધનોનો વિકાસ અને વ્યવસ્થાપન માટે સંબંધિત સ્થાનિક લોકોના સહકાર લઈ તેમને સામેલ કરવો જોઈએ. કોઈ કોઈ જગ્યાએ કોઈ માણસનો સાથ મળે તો એ શક્ય છે, કોઈ જગ્યાએ કોઈ માણસનો સાથ ન મળે તો એ શક્ય નથી. એટલે જે જગ્યાએ જે આપણે વસ્તુ કરવી હોય તો ત્યાંના લોકોનો આપણે જરૂરી બને છે સહકાર. આમ જળનો કરકસરભર્યો ઉપયોગ કરવો જરૂરી છે. જળ સંચય માટે અવનવી પદ્ધતિઓ અમલમાં આવી રહી છે. તો વરસાદ પડે કે ન પડે, જળનું સંકટ આપણા પર તોડાયેલું જ છે. ખેતર હોય કે પાણીયારું હોય, આપણે પાણીનું ટીપે ટીપું સાચવવાની જરૂર છે. માટે જ કહેવાયું છે કે જળ એ જીવન છે. વિદ્યાર્થી મિત્રો, તમારે સ્વાધ્યાય તમારે પાકી બુકમાં લખવાની જરૂર છે, તો તમારે લખી લેવાનું છે. અગિયારમો પાઠ તમારી નોટબુકમાં લખવાનો છે અને હોમવર્કમાં પણ કરવાનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો મિત્રો ચાલો, અસ્તુ.